હિંમતનગર શહેરમાંથી પ્રસાર થતા નેશનલ હાઇવેના સર્વિસ રોડની હાલત ખૂબ જ બદતર જોવા મળી રહી છે. હિંમતનગર શહેરમાંથી પ્રસાર થતા નેશનલ હાઇવેના સર્વિસ રોડની હાલત ખૂબ ન બદતર જોવા મળી રહી છે. સહાકરી જીનથી લઈ સાબર ડેરી સુધી માત્ર નામનો જ સર્વિસ રોડ હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. સર્વિસ રોડ ઉપર મસ મોટા ખાડા હોવાના કારણે ચાલકોને હાલાકી પડી રહી છે. આ ઉપરાંત વાહનોને પણ ભારે નુકસાન થઈ રહ્યા. વાહનની ખરીદી પર સરકાર લાખો રૂપિયાનો ટેક્સ વસૂલ કરે છે, તો ટોલ ટેક્સ પણ અલગથી વસૂલી કરવામાં આવી રહ્યો હોવા છતાં ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ચંદ્રની અનુભૂતિ કરાવતા આ સર્વિસ રોડના કારણે સ્થાનિક વેપારીઓ પણ હાલાકી ભોગવી રહ્યા. આ બાબતે લોકો બૂમો પાડીને રજૂઆતો કરી રહ્યા છે, છતાં બહેરું તંત્ર કોઈ જ સાંભળતું નથી.
મારું નામ ઇન્દ્રભાઈ શર્મા છે. અહીંયા મોતીપરામાં રહું છું છેલ્લા ચાલીસ વર્ષથી. આ પુલનું કામ તો થઈ ગયું, પણ જે સર્વિસ રોડ છે ને, એમાં અત્યારે એટલી બધી તકલીફ છે અમને આ ત્યાંથી અહીં આવવામાં તો ના પૂછો વાત. ખાડા પડી ગયા છે, પાણી ભરાઈ રહ્યું છે અને મહેરબાની કરીને આ રસ્તો જલ્દી દુરસ્ત થાય, જરા ઠીક થાય એવી અમારી ઈચ્છા છે. જો સરકારને તમે લોકો રજૂઆત કરો તો આ બધું જરાક એનું નિરાકરણ, પાણીનો નિકાલ કરવો જોઈએ.
પાણીનો કઈ નિકાલ કર્યો છે કોઈ?
પાણીનો અત્યારે કંઈ નિકાલ દેખાતો નથી. છેલ્લા આ ત્રણ વર્ષથી પાણીની ભાનગડ અહીંયા મોતીપરામાં અમારે ઊભી થયેલી છે. તો મહેરબાની કરે સરકાર તો સારી વાત છે.
હલો સાહેબ, અહીંયા સાત વર્ષથી આ બ્રિજનું કામ ચાલે છે. બ્રિજનું કામ તો સરસ કર્યું, ઉપર થઈ ગયું, પણ અમારી સર્વિસ રોડમાં જે એ લોકો રોડ બનાવ્યા છે, આવવા જવા માટે એટલી તકલીફ પડે છે અમને અહીંયા. ને ખાડા બબ્બે ફૂટના ખાડા પડેલા રોડ પર. એ અમારે તકલીફ બહુ પડે છે. પાર્કિંગની સમસ્યા છે, સામેથી ગાડીઓ આવે છે. બ્રિજના નીચેથી જવા માટે રસ્તો જે આપ્યો છે એ રસ્તા માટે સામે પહેલે તો અહીંયા આગળ બી મૂકવો પડે, બમ મૂકવો પડે એમને, તો ગાડીની ટ્રાફિક ઓછું થાય. ને બીજું ડાયવર્ઝન આપવું પડે એમને, પેલે રસ્તા બનાવવા પડે. રસ્તા છે એની પાર્કિંગ વ્યવસ્થા નથી અહીંયા. અને રસ્તામાં આવવા જવાની ગાડીઓ માટે કેટલા ખાડા પડે છે મોટા મોટા, ને તકલીફ અમને પડે છે. અમારા વાહનો ક્યાં પાર્ક કરવાના? અમે બધા અહીં વેપારીઓ જ છીએ, બધા અહીંયા ઉભેલા. અમારા કારણે અમારા ઘરે અસર પડે છે, ગાડીઓ ઊભી રહેતી નથી. વેપાર કઈ રીતે કરો છે અમને? ને આ રોડ તાત્કાલિક તૈયાર કરવા વિનંતી છે તમને. ઝાંખવાલા મોહમ્મદ દોડ ઇબ્રાહીમભાઈ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.